હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? આજે વાર છે બુધવાર, તારીખ છે 2/7/2025 અને લાલ ડુંગળીની આજે આવકની વાત કરું ને તો મિત્રો 8000 પ્લસ કટ્ટાની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. અને 5000 સફેદ ડુંગળીની વાત કરું ને, સફેદ ડુંગળીની આવકની વાત કરું ને તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં 5000 પ્લસ કટ્ટાની આવક થઈ છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ. ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને એક રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. લાલ કલરનો બટન બતાય છે, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ અમે આ ચેનલમાં વિડીયો મૂકીએ છીએ તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલા આવે છે. તો ચાલો આજના લાઈવ બજાર ભાવ શું છે તાજા મજા આપણે જોવા જઈ રહ્યા છે. વિડીયોને એન્ડ સુધી જોજો.
70, 71, 71 રૂપિયા, 171, 72, 75, 80, 82, 85, 80, 90, 92, 95, 96, 97, 98, 99, 202, 2 રૂપિયા, 202 બોલો, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 15, 16, 18, 20, 21, 22, 24, 25, 25 રૂપિયા, 225, 26, 26, 226 રૂપિયા, 3 વાર.
હા, કાંઈ વાંધો લાવો.
226 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
168, 168 બોલો, 69, 70, 71, 72, 73, 74, 74 એના હતા, 74, 74 બોલો, 75, 76, 77, 78.
177 રૂપિયા ભાવ આવ્યો.
250 રૂપિયા ઉધડા, 250 ભાઈ ઉધડા, 250, 255, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 255, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 93 સીતારામ. 39 ના 125, 126, 26, 27, 27 રૂપિયા, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 48 રૂપિયા.
સારું છે ભાઈ,
149, 50, 51, 52, 53, 53 રૂપિયા, 153 બોલો, 53, 54,
સારું છે ભાઈ.
55,
કેટલા છે? 155.
155 રૂપિયા ભાવ આવ્યો.
61,
હાલી ભાઈ,
61, 161, બોલો,
હાલી થેલી, બે થેલી હારી છે. કેટલા?
161.
નિર્મળ એ 47 થેલી નિર્મળ આમે વીએ ઉતારવા વહી ને સામે જે ફાવે જા હાલે
252, 52 રૂપિયા, 252 બોલવું ભાઈ કોઈને, 252, 252 ભાઈ કોઈને,
વયો જા અહીંથી હાલ, અહીંથી હાલ.
200 ને 252 રૂપિયા એક બે અઢી વાર 252 ભાઈ કોઈને બોલવો 252.
એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ.
53 53 રૂપિયા 253 બોલો.
હા,
54 54 રૂપિયા બારીયા.
ઓગરો એ થોડો અહીંયા ઉભો રહે ને પણ.
254 બોલવું ભાઈ કોઈને 254.
એક જ મિનિટ સાહેબ.
254 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
170 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને 170. 71 71 રૂપિયા 171 બોલવો ભાઈ. તમે તમારા વકલે વૈયા જાવ ને. કોનામાં છો? કોનામાં?
પ્રદીપમાં.
73 73 54 75 78 78 79 82 83 84 85 86 187 88 90 92 93 94 95 96 97 98 99 201 2 3 4 5 6 7 8 7 રૂપિયા 207 બોલો.
ઉભા રહેજો.
207 8 9 10 11 12 212 4 212 બોલવું ભાઈ કોઈને 212 212 ત્રણ વાર મોરારી.
ઉભા રહ્યો.
212 રૂપિયા ભાવ આવ્યો.
65 65 66 66 રૂપિયા 167 68 69 70 70 રૂપિયા 170 બોલો. 71 71 72 73 ત્રણ વાર ગેલેક્સી.
173 રૂપિયા ભાવ આવ્યો.
88 થેલી.
75 176 76 રૂપિયા 176 બોલવું ભાઈ કોઈને.
ટોપ માલ ભાઈ દાદરાનો.
77 78 78 79 80 81 81 ત્રણ વાર ગેલેક્સી.
88 થેલી.
181 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
28 30 32 35 36 40 42 44 48 49 50 49 50 150 ત્રણ વાર ડીલાઈ.
150 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
65 65 રૂપિયા 66 66 67 68 69 70 71 72 73 74 74 રૂપિયા 74 ભાઈ તમારે 75 76 176 ત્રણ વાર નાસી. હાલો
176, 176 રૂપિયા.
56 રૂપિયા 156 બોલો 56 ત્રણ વાર સામુદ્રી 156.
વાત ચામુંડી વાહ.
156 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
75 80 80 રૂપિયા 180 ભાઈ કોઈને 81 181.
કેટલાનું છે પેલું?
181.
ડુંગળી તમારી જ છે, કાંઈ વાંધો નહીં. 65, 165 રૂપિયા, 65 બોલવું ભાઈ કોઈને? 66, 66 ભાઈ તમારે?
સચિન બોલે.
66, 67, 68, 69, 70, 71, 101, 72, 73, 173, ત્રણ વાર ગેલેક્સી.
68. 70 કરો. 72 કરો, હાલો એક વાર. આપી દો.
173, 173 રૂપિયા ભાવ આવ્યો.
61 રૂપિયા, 161 બોલવું ભાઈ કોઈને? 61, 61 રૂપિયા. 62, 63, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 174, 75, 76, 77, 78, 78,
50, 50. 75.
179 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
64, 64 રૂપિયા, 164 બોલવો. 65, 66, 67, 68, 68, 169, 70, 71, 72, 72, 73, 74, 75, 75 રૂપિયા, 76, 76, 78, 78, 79, 80, 80 યુરો.
69. 72 કરો એક વાર. 76 કરો, હાલો. 78 કરો, હાલો. 80 કરો, હાલો.
180 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
66 રૂપિયા, 66,
ઓલું ચાલુ છે પાછા.
71, 71 રૂપિયા, 171, 72, 72, 100 ને ભાઈ બોલો તમારે?
અલી 70. ચલો જા.
72 ક્યાં ખાલી?
એક વાર નાખો, હાલો.
73, 74, 75, 76, 76 રૂપિયા, 100, 78, 78, 78,
77 કરો, હાલો એક વાર. આપી દો, આપી દો. 79 કરો, હાલો. હા, એ ભેગું લઈએ ને.
100 ને
179 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ છે.
79, હું 79, 179 રૂપિયા, 79 ભાઈ તમારે કોઈ? ભાઈ હવે કોઈને? 80, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 185, 185, 86, 85, 88, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 96 રૂપિયા, 196 બોલો. 100, 200, 200, 1, 1 રૂપિયો.
હાલો, આ તો આખું છે. ઓલી મૂકો છ થેલી છ.
201.
100 રૂપિયા ઉધડા, 100 રૂપિયા, 100, 5, 10, 15, 20, 25, 25, 30, 135, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 180, 85, 90, 95, 200 ને 95, ત્રણ વાર યાર.
હાલે બાલો નવ ઠેલે. ઉધડા છે. અરે ઉધડા છે.
હાલો આગળ. 200 રૂપિયા ઉધડા, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ.
હાલો યાર,
5, 10, 15, 20, 25, 30, 35, 40, 240, ત્રણ વાર યાર.
સારું છે ભાઈ.
240 રૂપિયા.